કેવી રીતે બની અને પ્રથમ તો પોલીસને કેવી રીતે જાણ થઈ આ આખી ઘટનામાં તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસ ના રોજ ધારી પોલીસ સ્ટેશનમાં કનુભાઈ ભીમભાઈ ચારોલિયા દ્વારા ટેલિફોન માહિતી આપવામાં આવેલી હતી કે તેમના જે ખેતર છે એની બાજુના ખેતરમાં એક માનવ કંકાલ દેખાઈ રહ્યું છે જેની વર્દી મળતા જે ધારી પોલીસ સ્ટેશનના સ્ટાફ છે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલા હતા અને તેમને અડધી દાટેલી હાલતમાં એક માનવ કંકાળ મળેલું હતું આના વિશે જ્યારે વધારે પૂછપરછ કરી તો એ માનવ કંકાળ છે એ વસરામભાઈ સામજીભાઈ સેન્જેલિયાની વાડીમાં મળેલું હતું વસરામભાઈ સેંજેલિયાને જ્યારે પૂછપરછ કરવામાં આવી તેમના પરિવારના સભ્યો અને આના વિશે તો તેમના દ્વારા જણાવવામાં આવેલું કે તેમના પરિવારમાં એક મોટો દીકરો છે અને એ પોતે જે રાજકોટ રહે છે અને તે પોતાના નાના દીકરા સાથે રહે છે એમને જ્યારે એમના નાના દીકરાના ક્યાં છે એના વિશે પૂછપરછ કરવામાં આવી ત્યારે એમના દ્વારા કોઈ યોગ્ય જવાબ આપવામાં ન આવ્યો હતો અને ફેરવી ફેરવીને વાતો કરવામાં આવી હતી તેમના દ્વારા પોલીસે જ્યારે એમની સઘન પૂછપરછ કરી ત્યારે એમના દ્વારા જણાવવામાં આવ્યું કે તેમનો જે નાનો દીકરો છે હિતેશ એ દારૂ પીવાની ટેવ વાળો હતો અને અવારનવાર ઘરેથી હેરાન પરેશાન કરતો હતો ઘરના સભ્યો જોડે ઝઘડો પણ કરતો હતો અને એમણે વધુમાં જણાવ્યું કે ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ જ્યારે વસરામભાઈ વશરામભાઈ સાંજેભાઈ એ પોતાના ઘરે આવ્યા ત્યારે જે એમનો દીકરો જે છે એ આરોપી છે એમના પત્ની અને પોતાના સગા માતા એમની જોડે મારપીટ કરી રહ્યો હતો ગેરવર્તન કરી રહ્યો હતો અને બિભત્સ માંગણી કરી રહ્યો હતો જેના લીધે વસરામ સામજીભાઈ સેંજલિયા છે તેમને દોરડી દ્વારા જે તેમનો પુત્ર છે એનું ઘડું દબાવી અને તેનું મૃત્યુ કરી દીધું હતું બાદમાં એ પોતાના સનેડામાં એમની જે ડેડ બોડી છે એને લઈ જઈ પોતાના ખેતરે જઈ અને એમણે દાટી દીધેલી હતી આ ઘટનાની પોલીસને જાણ થતાં ધારી પોલીસ સ્ટેશન ખાતે મર્ડરની એક એફઆઈઆર નોંધવામાં આવેલી છે જેનામાં સરકાર તરફે ફરિયાદી ધારી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર કે બી જાડેજા છે અને આ સમગ્ર ઘટનાની તપાસ ખાંભા પીઆઈ એમ દેસાઈને સોંપવામાં આવેલી છે એઝ ઓફ ના અન્ય કોઈ લોકોની આમાં મદદગારીનો સામે નથી આવ્યો પણ સામે ઘટના બની ઘડું દબાવી બનેલી છે અને ત્યારબાદ એમણે જે ડેડ છે એને જઈને ડિસ્પોઝ એમણે પોતાનું ખેતરના જે શેડો છે ત્યાં કરેલો હતો આ ઘટના બનેલી છે ચોવીસ અગિયાર બે હાજર પચીસ ના રોજ અને ગઈકાલે